રોકી અને પ્રિડેટર સહિત ઘણી ફિલ્મોમાં પોતાના દમદાર અભિનયથી પોતાની ઓળખ બનાવનાર પ્રખ્યાત હોલીવુડ અભિનેતા કાર્લ વેથર્સનું ગુરુવારે અવસાન થયું. તેઓની ઉંમર છતાં છોતેર વર્ષની હતી. તેમના મેનેજરે તેમના મૃત્યુની પુષ્ટિ કરી હતી. મેનેજરના કહેવા પ્રમાણે કાર્લનું તેના ઘરમાં જ મૃત્યુ થયું હતું. જોકે હજુ સુધી તેના મોતનું કારણ સામે આવ્યું નથી. મહત્વનું છે કે કાર્લ વેધર્સે ઘણી ફિલ્મો અને ટીવી શોમાં પોતાની વર્સેટિલિટીથી દરેક પોતાના ચાહક બનાવ્યા દરેકને. ત્યારે રિપોર્ટ અનુસાર તેના પરિવારે નિવેદનમાં કહ્યું કે કાર્લ એક અસાધારણ માનવી હતો, જેણે અસાધારણ જીવન જીવ્યું. ફિલ્મ, ટેલિવિઝન, કળા અને રમતગમતમાં તેમના યોગદાન દ્વારા તેમણે અમિટ છાપ છોડી છે. વિશ્વ તેમને તેમના કામ માટે યાદ કરશે. મળતી માહિતી અનુસાર રોકીમાં કામ કરતા પહેલા તે ફૂટબોલ ખેલાડી હતો અને તેને બોક્સિંગનો કોઈ અનુભવ નહોતો. વેધર્સે ઓડિશન આપ્યું હતું અને તેને રોકીમાં અપોલો ક્રીડની ભૂમિકા માટે કાસ્ટ કરવામાં આવ્યો હતો. આ પછી તે ઓસ્કાર વિજેતા ફિલ્મ રોકીની ત્રણ સિક્વલમાં જોવા મળ્યો હતો. તે બોક્સિંગ લિજેન્ડ મોહમ્મદ અલીને પોતાની પ્રેરણા માને છે અને તેણે ઘણા ઇન્ટરવ્યૂઝમાં આ વાતનો ઉલ્લેખ કર્યો હતો. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.